નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેવગઢ બારિયા તાલુકાના રૂવાબારી ગામ ખાતે ભારતીય જનતા પાર્ટીનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. રૂવાબારી જિલ્લા પંચાયતનો સ્નેહમિલન પૂર્વ મંત્રી અને દેવગઢ બારિયાના ધારાસભ્ય બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને યોજાયો. બચુભાઈ ખાબડ દ્વારા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અરવિંદભાઈ પટેલિયા, ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ હરીશ પટેલ સહિત પાર્ટીના કાર્યકરો, સરપંચો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ઇમરાન શેખ, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
બારિયા વિધાનસભાની રૂવાબારી જિલ્લા પંચાયતનું કાર્યક્રમનું સ્નેહ સંમેલન હતું. એમાં ખૂબ મોટી સંખ્યામાં અમારા જિલ્લા પંચાયતનો ઉપાધ્યક્ષ છે, તાલુકા પંચાયતનો પ્રમુખ હશે, સંગઠનના લોકો, કાર્યકર્તાઓ, ભાઈઓ, બહેનો ખૂબ મોટી હજારોની સંખ્યાની અંદર મળીને આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીનું સંગઠન થાય, વિકાસની કેડીને આગળ કેવી રીતે વધારે અને ખૂટતી કડીઓ છે આગામી દિવસોમાં પરિપૂર્ણ કરીને આ જિલ્લા સીટનો અને સમગ્ર દેવગઢ બારિયા તાલુકાના વિકાસ માટેની કાર્યકર્તાઓ સાથે વાત કરી. કાર્યકર્તામાં ઉત્સાહ, ઉમંગ અને ઢોલ નગારાથી અમારું ખૂબ મોટા પાયે સ્વાગત કર્યું હતું. એવા કાર્યકર્તાઓ બધા એમાં મળીને આવનારા દિવસોની અંદર ચૂંટણીઓની અંદર પૂર્ણ બહુમતીથી જીતવા માટેના સંકલ્પ સાથે અમારા કાર્યકરો મળ્યા છે. Thank you.